પછી ચાલુ કરી ચા પાણી પીને. ફક્ત ફેદનું પાણી કેટલું ગોતવાનું છે?
Single phase.
બહુ દાર પડ્યા છે ને?
બહુ દાર, પૈસા નરિયા બિલ એમણે હજી ટીંગાઈ નરિયા દારમાં.
<laughs> મકાન નથી કર્યા, દાર પડ્યા છે.
જમીનમાં. આ તો ઉપર પાણી આવી જાય કે નહીં? અહીંયા ભાઈ ગયું. પ્રદીપભાઈ ખાખરા કાપી નાખ્યો પ્રદીપભાઈ. લાલ નથી બતાવતું. હરેશભાઈ મકવાણાનો દાર જોયો ગયેલ કામ એનું બગડ. અમારું ગામ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, ગામ મોટા ઉંબાડા. બહુ સારું પાણી. કોઈ પણને પાણી જોવાનો સંપર્ક કરવો હોય તો હરેશભાઈને બોલાવવા, કારણ કે હરેશભાઈનું કામ બહુ સારું છે. નિષ્ફળ જાય નહીં. દાર કરી કદાચ થાકી ગયા હોય ને તો હરેશભાઈ પાણી ગોતી દે, ન હોય તો ના પાડી દે. ખોટા ખેડૂતોને ગોવામાં ઉતારે નહીં. આ તારીખ છે 25/11/2024, વાર સોમવાર.